સમાચારમાં આગળ વાત કરીએ તો સુરેન્દ્રનગર આર્ટસ એન્ડ સાયન્સ કોલેજ ખાતે ABVP અને સ્થાનિક વિદ્યાર્થીઓ કર્યો વિરોધ. સુરેન્દ્રનગર મનપા તંત્ર દ્વારા જન્માષ્ટમીના લોકમેળાનું આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજના ગ્રાઉન્ડમાં આયોજન કરતા વિરોધ કર્યો હતો. વિદ્યાર્થીઓ અને ABVPના આગેવાનો દ્વારા સૂત્રોચ્ચાર કરી વિરોધ કરવામાં આવ્યો. જન્માષ્ટમીના લોકમેળાનું આયોજન થતા કોલેજમાં અભ્યાસ કરતા અંદાજે 1000થી વધુ વિદ્યાર્થીઓના અભ્યાસ પર પણ અસર પડવાની ભીતિ છે. કોલેજના નવીનીકરણની કામગીરીમાં પણ જન્માષ્ટમીના લોકમેળાના આયોજનથી વિક્ષેપ પડવાની શક્યતાઓ છે. આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજને બદલે અન્ય જગ્યાએ મનપા તંત્ર દ્વારા જન્માષ્ટમીનો લોકમેળો યોજવાની ઉગ્ર માંગ કરી છે.
આજરોજ ગુજરાતની આસ્થાનું કેન્દ્ર ગણાતો એવો જન્માષ્ટમી લોકમેળાની આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજની અંદર કરવાની જાહેરાત જ્યારે મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવેલ છે, ત્યારે વિદ્યાર્થી પરિષદની સ્પષ્ટપણે માંગણી છે કે આ લોકમેળાનું સ્થાન બદલવાનું આવે, કારણ કે તેની પાછળ ઘણા બધા કારણો છે. વિદ્યાર્થીઓનું જે શૈક્ષણિક જે સત્ર છે એ 80થી વધારે લેક્ચર્સ, 15થી વધારે પ્રેક્ટિકલ અને 1000+ વિદ્યાર્થીઓને આમાં હાલાકી પડે એવો પ્રશ્ન છે. બીજા નંબરમાં જ્યારે કોલેજની પાછળ ગ્રાઉન્ડમાં લોકમેળો થશે ત્યારે બાજુમાં કોલેજની નવીનીકરણની કામગીરી ચાલુ છે, એ પણ એક મહિના જેટલી લેટ થશે અને જે આજુબાજુના જે રહીશો છે તેની પણ પરમિશન લેવામાં આવેલ નથી. અમારો એ પણ પ્રશ્ન રહેશે કે શું તમે આની શિક્ષણ વિભાગ પાસે પરમિશન માગેલ છે? અને સૌથી મહત્વનો મુદ્દો એ છે કે આ જે આપણું એમપી આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજનું સંકુલ છે એ જે તે સમયે વઢવાણના ઠાકોર સાહેબ દ્વારા શૈક્ષણિક હેતુથી સરકારશ્રીના દાનમાં જે તે સમયે આપવામાં આવેલ છે, તો શું આ સંકુલ મહાનગરપાલિકાની આવક માટે અથવા કે ફાયદા માટે નથી? તો વિદ્યાર્થી પરિષદની સ્પષ્ટપણે એવી માંગણી છે કે આ મેળાનું સ્થાન બદલવામાં આવે, જ્યાં પહેલા થતો હતો મેળાના મેદાનમાં ત્યાં જ કરવામાં આવે, કારણ કે ત્યાં હજી સ્પોર્ટ કોમ્પ્લેક્સ.
જો નહીં થાય તો શું કરવામાં આવશે આગળ?
જો અમારી છાત્ર હિતને ધ્યાનમાં રાખીને જો અમારી માંગ સ્વીકારવામાં નહીં આવે તો ઉગ્રથી અતિ ઉગ્ર આંદોલન કરવામાં આવશે, જેની સંપૂર્ણ જવાબદારી કોલેજ પ્રશાસન અને મહાનગરપાલિકાની રહેશે.